જંબુસર નગરના અમનપાર્ક સોસાયટીમાં છેલ્લા એક વર્ષથી ગટર ઉભરાવવાની સમસ્યા યથાવત છે, જેને લઈને સ્થાનિકો પરેશાન છે. સ્થાનિકોને છેલ્લા એક વર્ષથી ગટર ઉભરાવવાની સમસ્યા અહીં યથાવત જોવા મળી રહી છે. સ્થાનિકોનો આક્ષેપ છે, વારંવાર નગરપાલિકાને જાણ કરવા છતાં કાયમી નિકાલ આવતો નથી આ સમસ્યાનો. નગરપાલિકા આવી અને પ્રેશર મારી અને કામ કરી જાય છે, પરંતુ જૈસેથી વૈસેની સ્થિતિ સર્જાય છે. સોસાયટીના રહીશો દ્વારા વહેલી તકે આનો કાયમી નિકાલ થાય તેવી માંગ કરવામાં આવી હતી.
અમન પાર્કમાં અમે રહીએ છીએ. કેટલા ટાઈમથી અમારે ગટર લાઈન ઉભરાયા જ કરે છે. અમારે બે પગ લઈને જવું હોય તો પણ રસ્તો મળતો નથી. અત્યારે કોઈ બી કશું થઈ જાય ફરિયાની અંદર તો અમારે એક માણસોને કંઈ બેસાડવા કે કશું કંઈ પ્રસંગ હોય, આવી અમારે વારંવાર આની આ જ પ્રોબ્લેમ રહે છે જ. ને બીજું કે ગટર લાઈનના ઢાંકણા ગયા વર્ષે ચોમાસામાં હોય બે જણ પડી ગયેલા ગયા વર્ષે હોય, અમે ત્યાં આગળ રજૂઆત કરી હતી કે ઢાંકણા નાખી જાઓ, તો આજે એક વર્ષથી પણ ઢાંકણા ખુલ્લી ગટરો જ છે, એટલા લીધે કચરો માટી બધું ચાલી જાય છે. તો અમારી પાઇપલાઇનો બધી ચોકઅપ જ થઈ ગઈ છે, એટલા લીધે અમારે નવી લાઇનની જરૂર છે, એટલે અમે નવી ગટર લાઇન નાખી આપવા માટે વિનંતી કરીએ છીએ.
અમન પાર્ક સોસાયટીમાં રહીએ છીએ. અમને બહુ જ તકલીફ છે. અમારા નળની અંદર ગંદુ પાણી આવે છે, એકલું ગટરનું જ પાણી આવે છે. એ બી રમઝાનમાં અમે પવિત્ર મહિનામાં એ બી પાણી અમે વાપરું વજુ બી કરીએ છીએ, નમાજ બી પઢીએ છીએ. છોકરાઓ એટલા હેરાન થઈ ગયા છે, મને ખુદને ઝાડા વામેટા થઈ ગયા હતા.
અમે અમન પાર્ક સોસાયટીના રહેવાસીઓ, અમે ગટરની સમસ્યાથી છેલ્લા એક વર્ષથી પરેશાન છીએ. સતત રજૂઆત કરવા છતાં પણ કોઈ અમારું સાંભળતું નથી, કોઈ કોર્પોરેટર આવતું નથી, કોઈ જોતું નથી અને અમારી સમસ્યાનો કોઈ નિકાલ થતો નથી. એટલી બધી સમસ્યા છે અમારે ત્યાં ગટરની કે બહાર પગ રાખવું મુશ્કેલ બની ગયું છે. છોકરાઓનું રમવા નીકળવાનું પણ મુશ્કેલ બની ગયું છે. આખું વેકેશન ગયું પણ છોકરાઓ બહાર નીકળી પણ શકતા નથી. અતિશય ગંધાય છે કે અહીંયા ઊભા રહેવું મુશ્કેલ છે. દરેક ગટરના ઢાંકણા ખુલ્લા, રસ્તાઓ તૂટેલા, નાળાઓ ખુલ્લા, કોઈ જગ્યા કોઈ વ્યવસ્થા જેવું છે નહીં. એટલી બધી ગટરની સમસ્યાથી અમે ત્રાસી ગયા છે કે અમારા છોકરાઓ સતત બીમાર ને બીમાર જ રહે છે.
અમલ પાર્ક સોસાયટી દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે એ રજૂઆતના મુદ્દે જંબુસર નગરપાલિકાએ સતત કાર્યશીલ રહે છે. વારંવાર સ્થળ ઉપર જઈ અને ગટરની સમસ્યા હલ કરવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે. ત્યાં આગળ પ્રેશર મારી ત્યાં આગળથી પાણીની લાઇન લીકેજ જે છે તેને બંધ કરીને અને રેગ્યુલર કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. પરંતુ વાસ્તવિકતા પરિસ્થિતિ એવી છે કે સોસાયટી નજીકની અંદર આવેલા રસ્તા ઉપર ભારદારી વાહનો ત્યાંથી પસાર થાય છે, ત્યાં આગળ પાર્કિંગ કરવામાં આવે છે અને ગટરના ઢાંકણા તૂટી જાય છે. એ ગટરના ઢાંકણા જંબુસર નગરપાલિકાએ નવા લાખે છે અને ફરીથી આ પ્રશ્ન અહીંયા આગળ આવનો આવો જ રહે છે. અમારા માણસો ત્યાં આગળ કાર્ય સતત ત્યાં આગળ જાય છે, પરંતુ આ કાર્યક્રમને ચોક્કસ નિહાળવા માટે અને એ પ્રયત્ન કરીને આ કાર્ય આખો જે ગટર યોજનાનો જે અમારો પ્રોજેક્ટ છે એ ટૂંક સમયની અંદર શરૂ કરવામાં આવશે અને વહેલામાં વહેલી તકે આ પ્રશ્ન હલ કરવામાં આવશે.